નસીબ વાળો કોણ? જેને ઈચ્છાઓ અને સુગમતા બંને એક સાથે કામ કરતી હોય. તમે ધાર્યું કે આમ કરવું છે ને એ પ્રમાણે સંજોગ પણ થઈ જાય ને એ પૂરી કરી શકે, એને સુખી અને ભાગ્યશાળી કહી શકાય. બાકી મોટા ભાગે એવું થાય કે જ્યારે તમે અધિકારી બનો, જ્યારે તમે યોગ્ય બનો, જ્યારે પાત્રતા આવે કે આ હવે સામર્થ્ય આવ્યું, ત્યારે સંજોગો ન રહ્યા. અને જ્યારે સંજોગો હતા ત્યારે સામર્થ્ય નથી. સેવા કથા રસ મહો નિતરામ. પિતાજી આખું જીવન ઈચ્છાઓ કરતા કરતા ગયું, હવે સંજોગો આવ્યા તો ચૂકતા નહીં. સુરદાસજી કહેતા હે ને, જન્મ સબ બાતન બીત ગયો. આખી જિંદગી વાતો કરવામાં ગઈ, આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ. બાળપણ રમવામાં ગયું, ભણવામાં ગયું, યુવાની કામ ધંધામાં ગઈ, અને એમ કરતા કરતા ક્યાં ઘડપણ આવી ગયું અને ધાર્યું કે ભગવાનની ભક્તિ કરીશ, હવે તો શરીરે પણ સાથ છોડી દીધો.